ગુજરાત બોર્ડ ધોરણ 10નું 82.56% પરિણામ આવ્યું છે. ત્યારે વાત કરીએ સુરતની, તો સુરત જિલ્લાનું 86.75% પરિણામ નોંધાયું છે, જેમાં સૌથી સારું પરિણામ વરાછાની આશાદીપ સ્કૂલનું આવ્યું છે. આ સાથે જ A1 ગ્રેડમાં 4870 વિદ્યાર્થીઓ, જ્યારે A2 grade ધરાવતા 12,920 વિદ્યાર્થીઓ નોંધાયા છે. વિદ્યાર્થીઓનું સારું પરિણામ આવતા વાલીઓ તથા શાળા સંચાલકોમાં પણ ખુશીની લાગણી ફરી વળી હતી.
આજે મને ગર્વ છે કે ગુજરાતના ગુરુજનો, જેને હું ગુરુજનો, એમની પણ મહેનત ખૂબ સારી છે. અનેક શાળાઓએ મોટિવેશન કર્યા બાળકોને. દસમાનું બોર્ડની એક્ઝામ આપો છો એવું કોઈને લાગવું જ ન જોઈએ. એના હિસાબે 50% બાળકની માનસિક મજબૂત થયા અને 50% કોન્ફિડન્સ એ જ રીતે વધ્યો. એટલે બાળક પરીક્ષા આપે છે એવું જ એને ટેન્શન જ ન હોય. એડમિશન માટે બધા જ ડિપ્લોમા, એન્જિનિયરિંગ બધા જ તો 10th કે 10th પછી 11th કરવાના ના હોય. અનેક કોર્સિસ છે તે દસમા પછી ડિપ્લોમા થતા હોય. આ બધી જ બાબતોમાં છતાં જે શાળામાં, જે શહેરમાં આવું કંઈ પ્રશ્ન આવશે, અમે જિલ્લા શિક્ષણ અધિકારી સાથે સંકલન કરી જ રહ્યા છીએ. એ શાળાને વધારે વર્ગ આપવા માટેનું વધારે જે કરવાનું છે એ ચોક્કસ પ્રકારે યુદ્ધના ધોરણે સ્પીડથી અમે સરકાર મંજૂરી આપશે.
તો હતા પ્રફુલભાઈ પાનસેરિયા. સ્પષ્ટપણે ધોરણ 10નું ખૂબ ઊંચું અને સારું પરિણામ આવ્યું છે, તેનાથી તેઓ ખુશ છે. નવી શિક્ષણ નીતિના કારણે આ પરિણામ આવ્યું હોવાનું તેમનું સ્પષ્ટપણે માનવું છે. બીજી તરફ જે રીતે ઊંચું પરિણામ આવ્યું છે તેના કારણે કટ ઓફ જે લિમિટ છે તે પણ વધશે અને બીજી તરફ જે સ્કૂલોની અંદર સંખ્યાનો મુશ્કેલી પડશે તેમાં પણ યોગ્ય નિર્ણય લેવામાં આવશે તેવું સ્પષ્ટપણે તેમનું કહેવું છે. Tejas Modi, DD News Gujarati, Surat.